નાર્કોટીક્સ કુલ કિંમત રૂપિયા તેર લાખ પિસ્તાલીસ હજાર પચીસનો મુદ્દામાલ નાશ કરતી ભાવનગર એસઓજી. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત ભાવનગર જિલ્લામાં એનડીપીએસના કેસો કરવામાં આવેલ, જેમાં એનડીપીએસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ, જે નાશ કરવા માટે પોલીસ મહાનિર્દેશક C I D Crime and Railways Gandhinagar તથા એનડીપીએસ સેલનાઓ તથા ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબનાઓએ માર્ગદર્શન હેઠળ ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબનાઓએ એનડીપીએસ કેસોમાં કબજે કરેલ મુદ્દામાલ નાશ કરવા પોતાના અધ્યક્ષ સ્થાને ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી હેઠળ શ્રી આર વી ડામોર, નાયબ પોલીસ અધિક્ષક, મુખ્ય મથક ભાવનગર, D U Sunesara, police inspector, S O G શાખા ભાવનગર તથા આરેવાડા police inspector, A C B L C B શાખા ભાવનગરના દ્વારા કમિટીમાં ભાવનગર જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ગુનાના કબજે કરેલ અને એનડીપીએસનો મુદ્દામાલ, જેમાં કુલ ગાંજો ત્રેસઠ કિલો ચારસો પંચોતેર ગ્રામ, પોસ્ટ ડોડા એકસો સત્તર કિલો બસો પચીસ ગ્રામ અને અફીણ પાંત્રીસ કિલો છ્યાસી ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા તેર લાખ પિસ્તાલીસ હજાર પચીસનો નાશ કરવા નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવેલ.